સંબંધ લઈને જાઉં, પ્રભુ કાર્યમાં ઘસાઉ. સંબંધ છે અનેરો, માળા પરોવતો જાઉં. યુવાન છે તે મણકા, 108 ન અટકાવ. માળા બને જો બીજી, બીજાને સોંપી જાઓ. સંબંધ છે દાદાનો પૂર્ણ પવિત્ર એવો, ખિસ્સું ભૂલીને એના હૃદયમાં તમે જુઓ. જે ભક્ત પુરુષોત્તમનો નિસ્વાર્થ કાર્ય કરતો, યુવાની એવી ઘડવા કૃષ્ણએ કહ્યો એવો. સંતોષ શબ્દ કેવો, આળસ કરાવે એવો. શક્તિને ન ભૂલો, પ્રભુ કાર્યમાં લગાવો. યુવાની કાળ કેવો, ખજાનો શક્તિ જેવો. પ્રભુ કાર્ય એને ખર્ચો, વ્યર્થ એને ન બગાડો. પ્રભુ પ્રશ્ન પૂછશે જ્યારે, ઉત્તર ન હું વિચારું. કહું સમય લઈ તમારો, વિસ્તારથી જણાવું.